દાહોદમાં એક બાજુ ગરમીના પ્રકોપથી લોકો હાય તોબા પોકારી રહ્યા છે, તો બીજી બાજુ લોકોના ઘરોના બોરમાં પણ પાણી આવતું બંધ થઈ ગયું છે. નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પાણી લોકોના ઘરો સુધી પહોંચતું નથી. શહેરીજનો વેચાતું પાણી લાવી અને જીવન જીવી રહ્યા છે. સ્માર્ટ સિટી આવી, સ્માર્ટ પાણીના મીટરો આવ્યા અને ગાયબ પણ થઈ ગયા, પણ 24 કલાક પીવાનું પાણી આપવાનો વાયદો પૂર્ણ ન થયો. તે આખરે સપનું બનીને રહી ગયું છે. હવે શહેરીજનો વિચારમાં છે કે ક્યારે તેમને પીવાનું પાણી નિયમિત મળતું રહેશે. નમસ્કાર. પાણી વગર જીવન અધૂરું છે, તો બીજી તરફ ભર ઉનાળે શહેરીજનો પીવાના પાણી માટે વળખા મારતા નજરે પડી રહ્યા છે. પાલિકાના અનેક વાયદા છતાં પીવાનું પાણી વેચાતું લાવવા મજબૂર બન્યા છે. વોર્ડ નંબર 9ના રહીશોની સાથે સાથે અન્ય વોર્ડના રહીશો પણ પીવાના પાણી માટે વળખા મારતા નજરે પડી રહ્યા છે. એક તરફ શહેરમાં બે યોજનાઓ થકી પીવાનું પાણી પૂરું પાડવા માટેના વિકલ્પો છે, તેમ છતાંય નગરપાલિકા પીવાનું પાણી શહેરીજનોને આપવા માટે ઊનું ઉતરી રહી છે. દાહોદને એક બાજુ સ્માર્ટ શહેર કહેવામાં આવી રહ્યું છે, ત્યારે 24 કલાક પીવાનું પાણી આપવાના વાયદા સામે શહેરીજનોને સૌ ખર્ચે પીવાનું પાણી લાવવું પડે છે. એક તરફ ચૂંટણીઓના વાયદા સમયે બૂમબરાડા પાડી પાણી પીવાના પાણી માટેની યોજનાઓ લોકો સમક્ષ મૂકવામાં આવે છે, પરંતુ હકીકતમાં એવું કશું હોતું નથી તે સાબિત થઈ રહ્યું છે.
4 દિવસમાં અમે પાણી મંગાડીએ છીએ, 5 દિવસમાં, 4 દિવસમાં ટેન્કર મંગાડીએ છે. આ બાજુ અમારે પાણી નથી આવતો, એક બે ઢેગડા બી નથી ભરાતા.
લોકો પાણી આજે પણ વેર વેર
આ પાણી કઈથી લાવવાના? અમે તો મહેનત કરવા વાળા રોજના. એ તોપમાં અમે પાણી તો કેટલાય મહિના થઈ ગયા, અમારે પાણી નથી આવતું.
કેટલા દિવસ થઈ ગયા પાણી નથી આવ્યું? તો તમે પાણી શેરી કઈ રીતે મંગાવો છો?
અહીંથી ત્યાં એવો ટેન્કર મંગાડીએ અમે બે બે જણા થઈને.
એક તરફ જ્યારે આ નાનકડા શહેરને સ્માર્ટ બનાવાશે તેવા એનાઉન્સથી જ નગરજનો ખુશીએ ખુશીએ મોજ કરી રહ્યા હતા. તેમને હતું કે હવે તો આપણું શહેર સ્માર્ટ બનશે, 24 કલાક આપણને પીવાનું પાણી આપશે તેવું અનુભવી રહ્યા હતા. પરંતુ હવે પીવાના પાણી માટે અલગ અલગ ઘાટ ઘડાઈ રહ્યો છે. નગરના કેટલાક વિસ્તારોમાં શહેરીજનો ટેન્કર રાજ ઉપર નિર્ભર છે. તેમને ના છૂટકે વેચાતું પાણી પીવા માટેનું લાવવું પડે છે. શહેરીજનો ભલેને બૂમબરાડા પાડતા રહે, ક્યાં કોઈ નેતાને તેમની વેદનાઓ સમજવી છે. હમણાં તો પાલિકાના સત્તાધીશો પોતાના પ્રમુખ બને તેવી ગજગ્રાહમાં જોતરાયેલા છે. કેટલાક જનપ્રતિનિધિઓ પીવાના પાણીની સમસ્યા હલ કરવાની જગ્યાએ પાલિકાના કચવાટને લઈને અલગ અલગ શહેરોમાં પડ્યા છે. કેટલાક માધ્યમોમાં તેઓ વેકેશન મનાવવા માટે ગયા હોવાની સાબિતીઓ કરાવવામાં આવી રહી છે. ખેર, એ તો પોતાના અસૂલની લડાઈ છે, પરંતુ ખરેખર લડાઈ તો નગરજનો લડી રહ્યા છે.
इस सोसाइटी में बहुत ही ज़्यादा यानी बहुत ही पानी की प्रॉब्लम है। शाम के समय लेडीज़ों को जो ये टाइम है अभी खाना बनाने का होता है, उस समय हम बच्चे वाली लेडीज से पानी लेने के लिए घुसती है, बराबर। और इतने यहाँ पे सब मिडिल क्लास फैमिली, इतना कोई अफोर्ड नहीं कर सकता, तो भी सब मिलके पानी भरते हैं। यहाँ पे पैसे इकट्ठे करके सब टैंकर मंगा रहे पानी, यहाँ तक कि पीने का तक पानी नहीं आता, तो हम इतने मतलब वो है कि पानी मंगाना पड़ रहा है, और वो भी आरओ का पानी, और आरओ का मिनरल पानी पी पी के हाथ पैर दुख रहे, वो सब नल का पानी ना, कम से कम हमको इतना तो सहारा मिले कि नहीं मिले कि पानी आए और हम यूज़ कर सके। इतना कितना सब यहाँ मिडिल क्लास फैमिली इतना खर्चा कहाँ से करने का हम लोगों को? इतना तो सरकार सहायता, वोट लेने का जब टाइम आता है तो अब तो आ जाते हैं, वोट दो वोट दो, हम ये आपकी सारी इच्छाएं पूरी करेंगे, ये करेंगे वो करेंगे, और वोट जैसे ही गया सब उनका काम खत्म हो गया। तो सब अपने मतलब के लिए होते हैं क्या, वोटर्स लेने आते हैं तब? तो मेरी सबसे यही रिक्वेस्ट है कि आप हमारी इतना तो सरकार सहायता करे कि नहीं करे कि पानी तो सबको ज़रूरत होती है, सबकी नीड होती है पानी, और हमें पानी की बचत भी करते, फिर भी हमको पानी तो इतना अफोर्ड ही नहीं हो रहा कि हमको जितना पानी चाहिए मिलता ही नहीं। अब इतना रोज रोज टैंकर 500-600 रुपये कहाँ से, सब रोज के यहाँ पे कमाने वाले रोज कमा रहे और वो कर रहे इतना ही है, तो इतना हम लोग अफोर्ड नहीं कर सकते। तो सरकार से यही अनुरोध है हमारा कि आप हमें अफोर्ड करें और हमारे पानी की सुविधा करें।
कितने दिन हो गए पानी आए हुए?
पानी तो आता ही नहीं, आता क्या आता ही नहीं, और आता भी है तो ना के बराबर आता, तो उसमें हम क्या करें, पानी कैसे भरे हम लोग? पानी बिल्कुल ही नहीं आता, एक बाल्टी भी पानी नहीं आता, यहाँ तक कि बोरिंगों में भी पानी नहीं आता, तो हम कहाँ से करें इतना? अभी आप खुद ही देखो, मैं बच्चा लेके अभी यहाँ पे टैंकर में तो मेरा दूसरा कोई भर रहा, कोई कर रहा, पानी के लिए लड़ाई हो जाती, कुछ हो जाता, तो हम कैसे करें? अब आप ही बताओ।
આજે તેઓ પીવાના પાણી માટે વળખા મારી રહ્યા છે. એટલું જ નહીં, સ્માર્ટ સિટીમાં સ્માર્ટ મીટરો થકી આપણા ઘરમાં પાણી આવશે તેને લઈને પાણીના મીટરો પણ લગાવવામાં આવ્યા હતા. તે મીટરો સ્માર્ટ સિટી પહેલાં જ લોકોના ઘરોમાંથી મેજિકની જેમ ગાયબ થઈ ગયા. તેમાં પણ ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. લોકોના ઘરે પાણી આવે કે ન આવે, પરંતુ પાણી આપવા પહેલા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા લોકોના ઘરે મીટરો લગાવવામાં આવ્યા હતા. તે મીટરો ક્યાં ગાયબ થઈ ગયા તે પણ ચર્ચાનો વિષય છે. મારા પોતાના ઘરે પણ પાણી છેલ્લા કેટલાય સમયથી વેચાતું લાવી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. મારા ઘરે પાણી નથી આવતું, પણ પાલિકાનો વેરો આવ્યો છે અને તેમાં સામાન્ય પાણી વેરા સાથે અલગ અલગ વેરાઓ થકી મને હજારો રૂપિયા ભરવા માટે પાલિકાએ નોટિસ ફટકારી છે. વેરો લેવો છે પણ પાણી નથી આપવું. અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી, વોટર સપ્લાય અધિકારીઓને જાણકારી આપી, પાલિકાના પ્રમુખને સમસ્યા જણાવી, પણ પાણી હજુ સુધી મારા ઘરે પણ પહોંચાડવામાં નથી આવ્યું. જોકે લોકો વેચાતું પાણી લાવતા હોય તેમાં નગરપાલિકાને શું વાંધો છે? તેઓ તો વર્ષમાં એકવાર વેરા પાવતી મોકલી નગરજનો પાસેથી વેરાની વસૂલાત કરી લે છે. શહેરીજનો બૂમ પાડતા રહે અને પીવાના પાણી માટે વળખા મારતા રહે, ક્યાં કોઈ સાંભળવાનું છે? પરંતુ સરકારને અને વહીવટી તંત્રને આ જીવન નિર્વાહ કરતી પાણીની સમસ્યા ઉપર ધ્યાન આપવું જોઈએ. લોકો વેદના સાથે પીવાના પાણીની તકલીફો વેઠી રહ્યા છે. શહેરમાં 24 કલાક નહીં પરંતુ દિવસમાં એકવાર પીવાનું પાણી મળે તો પણ શહેરીજનો માટે આશીર્વાદ સમાન છે. એટલે સરકારનું વહીવટી તંત્ર જાગે અને ધ્યાન આપે.
નાગરિકોના સુખાકારીના પ્રશ્નો ઉપર તેવી શહેરીજનોની માંગ છે.
છેલ્લા કેટલાક આ 4 મહિનાથી તો બોરિંગમાં પાણી બંધ થઈ ગયું છે અને નળનું તો આજે વર્ષોથી આવતું જ નથી. દર વખતે કાઉન્સિલરોને એમ કીધું પણ કોઈ સુનવાઈ કરતું નથી. હા, પછી અમારે રોજ આવી રીતે પીપળા ભરી ભરીને વેચાતું પાણી લઈને ઉપર ચડાવવું પડે છે. આજે લગભગ છેલ્લા 4 મહિનાથી આમ નામ પાણી ચડાવું છું, રોજ લાવું છું.
ક્યાંથી પાણી લાવો છો?
હા, અમારે ત્યાં ગાડી કૂવા પરથી, ત્યાં પેલા ટેન્કર અને એમ ભરી આપે ત્યાંથી વેચાતું લાવવું પડે છે.
આપનું નામ?